નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલમાં. મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના સહાય 2024 કે જે અંતર્ગત સરકારશ્રી દ્વારા સીધા બેંક ખાતામાં રૂપિયા 50,000 આપવામાં આવે છે. હવે કયા અરજદારને આ સહાય ફાળવવામાં આવે છે, આજના વિડીયોમાં એમના વિશે મિત્રો અમે આપને જણાવીશું. તેમજ ઓનલાઈન અરજી કેવી રીતે કરવાની રહેશે, ક્યાંથી કરવાની રહેશે અને જરૂરી દસ્તાવેજો શું શું જોશે, આમના ઉદ્દેશ્ય શું રહેલા છે, સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી અમે મિત્રો આપને જણાવીશું. બસ વિડીયોના અંત સુધી બન્યા રહેજો. ચેનલ પર નવા આવ્યા હોય તો વિડીયોને લાઇક, ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ચૂકશો. સૌપ્રથમ વાત કરીએ મિત્રો કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજના 2024 એટલે શું? તો કે મિત્રો, આ યોજના સામાજિક અને આર્થિક રીતે વંચિત વર્ગની સમૃદ્ધિ તરફ એક પગલું આગળ વધારવાનો પ્રયાસ કરે છે. નિયમિત ચૂકવણીનો પ્રોત્સાહન કરવાનું અને આ યોજના કેશબેક સુવિધા દ્વારા વેચાણકર્તાઓ દ્વારા ડિજિટલ વ્યવહારો પ્રોત્સાહન કરશે. PM Svanidhi Yojana હેઠળ રૂપિયા 10,000થી લઈ અને રૂપિયા 50,000 સુધીની લોન સરકારશ્રી દ્વારા આપવામાં આવે છે, જેના માટે તમે અરજી કરવાની રહેશે. તો મિત્રો, આજના વિડીયોમાં આ સ્વનિધિ યોજના વિશે સંપૂર્ણ માહિતી આવો જાણીએ. તેના પછી મિત્રો જાણીએ કે આ પીએમ સ્વનિધિ યોજનાનો ઉદ્દેશ્ય શું રહેલો છે. તો કે મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનાનો ઉદ્દેશ્ય નાના અને ઉદ્યોગ સાહસિકોને નાણાકીય સહાય પૂરી પાડીને સશક્તિકરણ કરવાનો છે, જે તેમને આત્મનિર્ભરમાં ટેકો આપે છે અને રોજગાર સર્જનની શક્યતાઓ વધારશે. તેમજ મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ લોન યોજના હેઠળ નાના ઉદ્યોગો અને ઉદ્યોગ સાહસિકોને લોન અને અસરકારક સહાય પૂરી પાડવામાં આવે છે. જો નાના વેપારીઓ સારો બિઝનેસ કરશે તો તેમને ભવિષ્યમાં ફાઇનાન્સ એન્ડ ઇન્વેસ્ટમેન્ટ કોન્ફરન્સ એટલે કે ADNOC Abu Dhabi યુએઈમાં પણ જઈ શકશે, જેથી તેઓ નવો પ્રયાસ માટે મૂડી મેળવી શકશે અને તેમનો વ્યવસાય વધારી શકશે. મિત્રો, નાના ઉદ્યોગો વિકાસને પ્રોત્સાહન આપવા માટે ભારત સરકાર દ્વારા આ PM Svanidhi Yojana શરૂ કરવામાં આવી છે. હવે તેના પછી મિત્રો વાત કરીએ કે PM Svanidhi Yojana 2024માં અરજી કરવા માટે અરજદાર પાસે જરૂરી દસ્તાવેજો શું શું જોશે? તો કે મિત્રો, અરજદારનો આધાર કાર્ડ, જે મોબાઈલ નંબર લિંક કરેલ હોય તે, તેમજ વ્યવસાયના પુરાવામાં તમારી શેરી વેન્ડિંગ વ્યવસાયની સંબંધિત દસ્તાવેજો, તેમજ પાન કાર્ડ જે આવક સંબંધિત ચકાસણી માટે, તેમજ બેંક એકાઉન્ટ સ્ટેટમેન્ટ જે તમારા બેંક સ્ટેટમેન્ટની નકલ, તેમજ સરનામાની ચકાસણીમાં તમારા નિવાસસ્થાનની ચકાસણી કરતા દસ્તાવેજો અને મિત્રો પાસપોર્ટ સાઇઝ ફોટો જે તાજેતરનો ફોટોગ્રાફ હોય તે ત્યાં અપલોડ કરવાનો રહેશે. તો મિત્રો, આ એટલા ડોક્યુમેન્ટ PM Svanidhi Yojana 2024માં લોનમાં અરજી કરવા માટે આપની પાસે હોવા આવશ્યક રહેશે. હવે તેના પછી મિત્રો વાત કરીએ કે દસ્તાવેજોની તો વાત થઈ ગઈ. હવે વાત કરીએ મિત્રો કે પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનામાં ઓનલાઈન અરજી કરવા માટે ક્યાંથી અરજી કરવાની રહેશે અને કેવી રીતે અરજી કરવાની રહેશે. તો કે મિત્રો, પ્રધાનમંત્રી સ્વનિધિ યોજનામાં લાભ લેવા માટે આપને આમની સત્તાવાર વેબસાઇટ પર જવાનું રહેશે. આમની સત્તાવાર વેબસાઇટનું નામ છે pmsvanidhi.mohua.gov.inની મુલાકાત લેવાની રહેશે. તે પછી અરજદારે તે ઓનલાઈન અરજી કરો તેની ઉપર ક્લિક કરવાનું રહેશે. સાચી માહિતી સાથે જરૂરી અરજી ફોર્મ ભરવાના રહેશે. જરૂરી દસ્તાવેજો જેમ કે આધાર કાર્ડ, બેંક સ્ટેટમેન્ટ, વ્યવસાય સંબંધિત દસ્તાવેજો અપલોડ કરવાના રહેશે. બધી વિગત સાચી અને તે ખરી કરવા માટે એપ્લિકેશન તપાસો. તેના પછી PM Svanidhi Yojana website પર આપેલી સૂચના અનુસાર અરજી પર સબમિટ કરી દેવાની રહેશે. તેમજ મિત્રો, આમની એક એપ્લિકેશન પણ છે જે પ્લે સ્ટોરમાં અવેલેબલ છે, જેમનું નામ છે PM Svanidhi Yojana એપ. મિત્રો, એમની માહિતી પણ થોડી આપને જણાવું તો કે મિત્રો, પીએમ સ્વનિધિ યોજનાની શરૂઆત સાથે મિત્રો નવી મોબાઈલ એપ્લિકેશન જેમનું નામ છે PM Svanidhi Yojana mobile application દેશભરમાં શેરી વિક્રેતાઓ માટે ઉપલબ્ધ છે. આ એપ્લિકેશન શેરી વિક્રેતાઓની લોન અરજીઓનું સોર્સિંગ અને પ્રોસેસિંગ માટે વિકસાવવામાં આવી છે. PM Svanidhi Yojana અરજદારોને તેમના સ્માર્ટફોન પર એપ્લિકેશન ડાઉનલોડ અને ઇન્સ્ટોલ કરવાની મંજૂરી આપે છે, જેથી તેઓ આ યોજના હેઠળ સરળતાથી અરજી કરી શકે. તેમજ મિત્રો, આ એપ્લિકેશનમાં વિવિધ સુવિધા પણ સામેલ છે, જેમ કે વિક્રેતાઓની શોધ કરવી, અરજદારોનું ઈ કેવાયસી હોવું અને લોન અરજીઓની સ્થિતિ જાણવી અને તમે તમારી રોજગાર સરળતાથી શરૂ કરવામાં મદદ કરી શકે. તેમજ મિત્રો, આ યોજનાનો લાભાર્થી કોણ હોવો જોઈએ? તો કે મિત્રો, નાનો વેપારી, રિક્ષા ચાલક, સાયકલ રિક્ષા ચાલક અને ગરીબ રેખા હેઠળના લોકોને આ યોજનાનો લાભ મળવાપાત્ર રહેશે. તેમજ મિત્રો, લોનની રકમની વાત કરીએ તો કે લોનની રકમ કેટલી રહેલી છે? તો કે મિત્રો, 10,000થી લઈ અને રૂપિયા 50,000 સુધીની લોનની રકમ રહેલી છે. વ્યાજદરની વાત કરીએ મિત્રો તો કે વ્યાજદર કોઈ રહેશે નહીં. જો સમયસર ચૂકવવામાં આવશે મૂડી એટલે કે રકમ, તો વ્યાજદર કોઈ પણ લાગુ પડશે નહીં. હવે તેમનો સમય મર્યાદા કેટલી રહેશે કે કેટલા સમયમાં તમારે ચૂકવી દેવાની રહેશે? તો કે મિત્રો, એક વર્ષની અંદર તમારે આ જે લોન લીધેલી હોય તે ચૂકવી દેવાની રહેશે. તો મિત્રો, PM Svanidhi Yojana કે જે અંતર્ગત સરકારશ્રી દ્વારા તમને રૂપિયા 10,000થી લઈને 50,000 સુધીની વ્યવસાય, નાના વ્યવસાય અથવા તો મોટા વ્યવસાયો માટે લોન ફાળવવામાં આવે છે.